તો મિત્રો, રોલેક્સભાઈ આહિરે પિન્ટુભાઈ કોળીને વળતો જવાબ આપ્યો અને કહ્યું કે તારી આ પડવાઈએ બંધ કરી દીધો. આ શા માટે કહ્યું અને શેનો વળતો જવાબ આપ્યો, હું તમને આગળ વિડીયોની અંદર બતાવીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે રોલેક્સભાઈ આહિરનો વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
સમજી જાય પછી મારે આગળ ન બોલવું પડે. બાકી કોમેન્ટોમાં તો બધાને ખબર પડી જ જાય છે આમાં કોનો વાંક છે ને કોનો નહીં, બરોબર પિન્ટુડું? હને બાકી તારી આ બધી ભડવાઈઓ હે ને બંધ કરી દે, નકર કોક દી ઝપટે ચડી ગયો ને તો ગાડીઓ લાડીઓ ને પટ્ટા ખેલાઈ જાય છે. પછી ન કહેતો વરઘોડો નીકળવાનો તું બહુ બળ કર્યું એનો તો નીકળ્યો નહીં, પણ તારો કાયદેસર નીકળી જાય છે પટ્ટા ખેલાતો ખેલાતો, બરોબર પિન્ટુડું? બસ મિત્રો, એટલું જ તે. બાકી જય હિન્દ, જય દ્વારકાધીશ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. એમાં રોલેક્સભાઈ આહિર એવું કહી રહ્યા છે કે પિન્ટુડું, તારી આ ભડવાઈએ બંધ કરી દેજે, નકે તો કોક દિવસ ઝડપે ચડી ગયો ને તો ગાડીઓ લાડીઓને પટ્ટા તારા ખેલાઈ દે, પછી કહેતો નહીં કે આવું કેમ કર્યું. એટલે તું બોલવાનું બંધ કરી દે પિન્ટુડું, નહીં તો તારે જેનો વરઘોડો કાઢવો હતો એનો વરઘોડો તો નહીં નીકળ્યો, પણ તારો વરઘોડો તો 100% નીકળી જશે, એ પણ પટ્ટા ખાતો ખાતો નીકળશે. તો આ વળતો જવાબ એનો આપ્યો છે કે જે જયરાજભાઈ આહિર જેલમાંથી બહાર આવ્યા અને તેમના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા હતી, તેના પર પિન્ટુભાઈએ એક વિડીયો બનાવીને એવું કોમેન્ટ કરી કે હવે લુખ્ખાઓના એટલે લુખ્ખા તત્વોના પણ હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા હોય છે, એવું કે એવું કંઈક કોમેન્ટ કરી હતી. તેના પર રોલેક્સભાઈ આહિરે તેમને વળતો જવાબ આપ્યો છે. મિત્રો, રોલેક્સભાઈ આહિર વિશે તમારે શું કહેવું છે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મહેરબાની કરીને કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં.